વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લાની આંગણવાડી બહેનો દ્વારા પડતર માંગણીઓને લઈને જિલ્લાના અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. અમરેલી જિલ્લા આંગણવાડી બહેનો દ્વારા સપ્ટેમ્બર બે હજાર બાવીસના થયેલા સમાધાનનો અમલ કરવા તથા આંગણવાડીના વર્કરોના પ્રશ્નોની બેઠક યોજી તેનો ઉકેલ લાવવા તેમજ તમામ બાકી રહેલા બિલો તાત્કાલિક ચૂકવવા અને પગાર નિયમિત કરવા જેવા વિવિધ મુદ્દાઓ સાથે અમરેલી જિલ્લા આંગણવાડી વર્કર બહેનો દ્વારા મૌન રેલી કાઢીને અમરેલી જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ તકે બહોળી સંખ્યામાં આંગણવાડી વર્કર બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ આગામી સમયમાં પડતર પ્રશ્નોની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આવનારા સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ આ બહેનોએ ઉચ્ચારી હતી.
આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર એ બાબતનું આપ્યું છે કે ગયા વર્ષે સપ્ટેમ્બર બાવીસમાં અમને સરકારશ્રીએ વચન આપેલા, તે એક પણ વચન સરકારે પૂરું કરેલ નથી. અમારો પગાર વધારો કર્યો, એની સામે અમારા બિલ આઠ આઠ મહિનાના અમારા બિલ એક પણ બિલ પાસ નથી થતા, અમને ટાઈમે પગાર નથી થતો. તો અમારી બહેનો એક તો નજીવા વેતનમાં નોકરી કરે અને એમાં દસ હજાર પગાર થાય એ પણ બે મહિના થઈ જાય તોય અમારો નિયમિત પગાર ન થાય, તો અમારે અમારું ગુજરાન કેવી રીતે ચલાવવું? એમાં અમારે મરી મસાલાના બિલ, મકાન ભાડું એ બધું અમારા સ્વખર્ચે અમે ભોગવીએ, તોય સરકારશ્રી આઠ આઠ મહિના સુધી અમને ચૂકવણું ન કરે તો અમારે કેવી રીતે અમારું ગુજરાન ચલાવવું? કેવી રીતે અમારે બાળકોને પોષણ? એક બાજુ સરકારે એમ કે પોષણ મુક્ત કરો, પોષણ મુક્ત, તો પોષણ આવીમાં કેવી રીતે મળે? તો અમારો પગાર વધાર્યો, પછી અમારી વય મર્યાદા અમને એમ કીધું હતું કે જાહેરનામું બહાર પાડશું, તો એક વર્ષ થયું, અત્યાર સુધીમાં સાઠ વર્ષની મર્યાદાની એમને અમને વચન આપ્યું હતું, એ પૂરું નથી કર્યું. એક પણ પ્રશ્નનો અમારો ઉકેલ થયેલ નથી. એટલા માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આજે રજૂ કરેલ છે.
જો હજી તમારો નિકાલ નહીં આવે તો આગામી દિવસોમાં શું કાર્યક્રમ છે?
આગળના દિવસોમાં અમે આંદોલન કરીશું. એવો પ્રશ્ન અમારો નિકાલ નહીં આવે તો અમારા માટે અમારે કંઈક તો કરવું પડે ને. અમારે આટલી મોંઘવારીમાં અમારે અમારું ગુજરાન કેમ ચલાવવું? હા, એ તો કરવું જ પડે, કારણ કે કોઈ પણ હોય, જો આપણા પ્રશ્ન જો ન એ ઉકેલી શકે તો આપણે શું કરવાનું?
એટલે શું તમે કાર્યક્રમ છે તો શું કરશો?
અમે અમે ચૂંટણીમાં અમારે હા અમારી યુનિયન જે
અમારું યુનિયન કહેશે ને એ રીતે અમે ચાલશું.
અત્યારે તમને યુનિયને શું કહીને મોકલા છે?
અમને અમને ખાલી આવેદનપત્ર અત્યારે રજૂઆત જ કરવાની છે આપણે સરકાર સામે. જો આપણા પ્રશ્ન ન ઉકેલે, આપણે શાંતિથી જ રજૂઆત કરવાની છે. અત્યારે અમારે કોઈ જાતની રેલી કે કોઈ જાતનું આંદોલન કે એવું નથી, શાંતિથી આવેદન જ રજૂ કરવાનું છે અમારે.